અભિનવ પરિશીલન ઋતુસંહાર વિશે વાતો કરવાની આજે એક અમૂલ્ય તક રાજકોટ ખાતે મળી છે. પરંપરાની રીતે કહું તો આ મારું ઋતુસંહાર ઉપરનું જ પાંત્રીસમું વ્યાખ્યાન છે. જુદી જુદી ભાષાઓમાં છેલ્લું ચોત્રીસમું અમદાવાદમાં હતું, જીસીમાં, અને આ પાંત્રીસમું છે. જુદી જુદી ભાષાઓમાં જુદા જુદા સ્થાનો ઉપર ઋતુસંહારના અભિનવ પરિશીલન વિશે ઉડિયા, બંગાળી એમ પ્રત્યેક ભાષાઓમાં આપણે વાત કરી શક્યા છે. પણ હોમ પીચ ઉપર જે મજા આવે એવી મજા વિદેશની ધરતી ઉપર ના આવે, સ્વાભાવિક છે. મિત્રો, યુવાનીમાં સાહિત્યકાર ચા આવે પહેલા થોડી પ્રાસ્તાવિકતા બાંધું છું. યુવાનીમાં કોઈ સાહિત્યકાર જ્યારે કવિતાનો પ્રારંભ કરતા હોય, લેખનનો પ્રારંભ કરતા હોય, ત્યારે એની અંદર એક એવો જુસ્સો હોય કે જગતથી જરા જુદું કંઈક આપવું, અને એનાથી કાલિદાસ પણ બાકાત નહોતા. કાલિદાસે સાહિત્ય સર્જનની શરૂઆત કરી તો સૌથી પ્રારંભે એણે ઋતુસંહાર લખ્યું. કમનસીબે આપણા વિદ્વાનોએ, અને ખાસ જવાબદાર હું ગણીશ, માફ કરજો, પણ સંસ્કૃતના પ્રાધ્યાપકોએ એને ભયંકર અન્યાય કર્યો અને સાત કૃતિઓમાં સૌથી નબળી કૃતિ, સૌથી પ્રારંભિક કૃતિ એવું એવું કહી અને આ કૃતિને રાજાની જેમ માનીતી અણમાનીતી રાણી હોય એવી રીતે આને અણમાનીતીના કોપ ભુવનમાં નાખી દીધી. હવે સમજણ તો આપણી નહોતી, એટલે આપણે એમ લાગ્યું કે આ કૃતિ બહુ નવડી છે. હું આપને એક ઉદાહરણ આપીશ. અઢારસો ને ઓગણસિત્તેરની સાલમાં એક હોનહાર સાહિત્યકાર, એક કવિ ઉર્દુના મૃત્યુ પામ્યા. પછી એની કબર બની. દસ પંદર વર્ષમાં તેના ઉપર સ્મારકને બદલે યુરિનલ બની ગયું મુંબઈ, અમદાવાદ, દિલ્હીમાં. અને બધા વિસરી પણ ગયા કે આ આટલો બધો સારો સાહિત્યકાર કે આટલો બધો સારો કવિ છે. પણ પછી એક કાશ્મીરથી હિન્દુ બ્રાહ્મણ કુટુંબમાંથી કન્વર્ટેડ થયેલો અલામા ઇકબાલ નામનો એક માણસ મુસ્લિમ થયો અને એણે જ્યારે કીધું કે ભાઈ આ માણસ કોણ છે, આને આપણે સમજી શક્યા નથી. અને પછી એણે એનું પુસ્તક એક બહાર પાડ્યું અને ઓગણીસો ને બાવીસ ત્રેવીસ પછી બધી જગ્યાએ એ પુસ્તકનું નામ ગાલિબનામા અને એ કવિ ગાલિબ. પછી બધા એને અરે ગાલિબ, અરે ગાલિબ, ગાલિબ તો નથા કુછ તો ખુદા થા, કુછ ન હોતા તો ખુદા હોતા, ડૂબોયા મુઝકો હોને ને મેં ન હોતા તો ક્યાં હોતા. તમને એમ થશે કે આ કાલિદાસની વાત કરતા હતા, ગાલિબને કેમ વચ્ચે યાદ કરે છે? તો કહું કે પછી માણસોને સમજાયા પછી એમ થયું કે ઓ આ તો બહુ મોટો શાયર અને ભારતીય તત્વજ્ઞાન, ભારતીય સંસ્કૃતિ, ગંગા જમની તહેજીબને અદલોદલ રજૂ કરનાર આ જ સાહિત્યકાર છે. ત્યાં સુધી તો મૂતરડી ત્યાં જામોકામી થઈ ગઈ હતી. પછી એને તોડવામાં આવી અને એના ઉપર સ્મારક બન્યું. સદનસીબે અલામા ઇકબાલે એ કામ કર્યું, પણ કાલિદાસની આ કૃતિ માટે તો કોઈએ કામ ન કર્યું. હું બહુ સાવધાનીપૂર્વક પંચ્યાસી જેટલા ઋતુસંહાર ઉપરના વ્યાખ્યાનો અને બધું જ જોઈ મારું પુસ્તક પણ એના વિશે બહાર પડ્યું છે, ગુજરાતીમાં, બંગાળીમાં, ઉડિયામાં. પછી બહુ સાવધાનીપૂર્વક બોલું છું કે ઋતુસંહારને આપણે ન્યાય આપી શકતા નથી. વિશ્વનો આ એક જ માત્ર પુસ્તક છે. અહંકાર ન સમજતો, પણ બહુ નમ્રતાથી કહું છું કે વિશ્વનું ઋતુ સંહાર એ એક જ માત્ર પુસ્તક એવું છે કે જે ફક્ત ઋતુ ઉપર લખાયેલું છે. નથી અરબીમાં, નથી લેટિનમાં, નથી અન્ય કોઈ ભાષાઓમાં, વિશ્વમાં ક્યાંય. સાહેબે જે ઉદાહરણો થોડા આપ્યા એ વાલ્મીકી રામાયણના એની અંદર છે, પણ એ સાઠ સિત્તેર શ્લોકો એક એક છૂટા છૂટા, પણ ફક્ત ઋતુઓ ઉપર, ઋતુને જ વિષય બનાવી અને લખાયેલું મહાકાવ્ય ગીતિકાવ્ય આ એકમાત્ર વિશ્વનું છે, પહેલું અને છેલ્લું. નથી કોઈની તાકાત કે પછી લખે, નથી પહેલા કોઈએ લખેલું. એટલે એ વખતે ખરેખર બૌદ્ધિક માણસોની કાન સુધી ઊંચી થવી જોતી હતી કે આ આ આવું લખેલું છે, આ યુવાન માણસ છે, આટલું બધું પાછળથી એને સંશોધન કર્યું. પેલું પુસ્તક, કોઈ પણ માણસ જ્યારે પહેલું પુસ્તક લખતો હોય, પહેલો પ્રેમ ને પહેલું પુસ્તક કોઈ દિવસ કાચા ન હોય. કાચા માનતા હો તો તમે એ પ્રેમને પણ ન સમજ્યા ને પુસ્તકને પણ ન સમજ્યા. તો કાલિદાસ, આપણે જેમ અહીંયા બે પ્રકારના ભારત વિશ્વ આખામાં ઘટના પ્રધાન નવલકથા અને નવલિકા હોય અને કેટલાકમાં ઘટનાનો લોપ કરી દેવામાં આવ્યો હોય કે ઘટના હોય જ નહીં કાંઈ. ઘટનાના લોપ સુરેશ જોશી આપણા એના સમૃદ્ધ ઉદાહરણ છે, બરાબર છે, સંજુ. તો ઘટનાનો લોપ કરીને લખનાર ને સમજવો આકરો પડે કે આ શું કહે છે, એ સમજાતું નથી. અંદર ઘટના ન હોય, એક તો રાજા ને એક તો રાણી, પછી એની વાત કરો તો સમજાય માણસે, પણ ઘટનાનો લોપ કરીને લખાયેલી વસ્તુ સમજાતી હોતી નથી, સમજવું આકરું પડે છે, પણ એની અંદર પરિશીલન તો હોય છે. કાલિદાસને જ્યારે આ પહેલું પુસ્તક બન્યું અને એણે જ્યારે આ પુસ્તક રજૂ કર્યું, લોકોએ એને કોઈ પ્રતિસાદ એ વખતે નહીં આપેલો હોય, આજે નથી આપ્યો તે દિવસે શું આપ્યો હોય. એટલે એ હતાશ થયેલા યુવાને પછી ઘટનાવાળી વાતો, રઘુવંશ ને એવું બધું લીધું. એટલે જે માણસને વગર દોરડીએ ચડવાની કળા હસ્તગત હતી એને આપણે દોરડી પકડાવી દીધી. ખરેખર એ એટલું પરિશીલન કરી શકે એવો માણસ હતો કે એને કોઈ એવા બાબતની જરૂર ન રહેતી. અને મેં મારા પ્રિફેસમાં પણ લખેલું છે અને પુસ્તકમાં પણ ઘણી જગ્યાએ લખેલું છે કે કાલિદાસને સમજવું હોય તો કોઈ એક એક શાખા કામ ના આવે.
કુલ એકસો ને છપ્પન શ્લોકો છે. એની અંદરથી હું બધા તો નહીં લઉં, કારણ કે પછી સમય પણ ઘણો થાય, પણ એમાંથી એની વૈશિષ્ટ્ય દેખાડતા ચાલીસેક શ્લોકો પ્રારંભમાં બતાવીશ અને પછી ઓગણીસ શ્લોકો એવા આપીશ કે જેને મેં પ્રહેલિકાઓ કીધી છે. જે સંસ્કૃત વાંગ્મય સાથે જોડાયેલા છે એને પ્રહેલિકા શબ્દ સહજ છે, જે નથી જોડાયેલા એના માટે કહું તો ઉખાણું શું હશે આ, એમ એની પ્રહેલિકા છે. સૌથી મોટી પ્રહેલિકા તો એ છે કે આ માણસે આ ઋતુસંહાર લખ્યું શું કામ? એ જમાનો એ હતો કે જ્યારે રાજ્ય રાજ્યાશ્રય હોય તો રાજાની વંશાવળીની વાત કરીને મૂકવામાં આવે કોઈ પણ કવિ, અને ધર્માશ્રય હોય તો ધર્મની કોઈ પણ એક મુદ્દો લઈ અને રજૂ કરવામાં આવે. આના માટે આના માટે રાજાએ પાવલી ન દઈએ અને ધાર્મિક લોકો કોઈ એને પાલી ચોખા ના આપે. એવા વિષય ઉપર આ યુવાન માણસે ઋતુસંહાર શા માટે લખ્યું? સૌથી પહેલી વહેલી તો એના લેખનની આપણને આશ્ચર્ય થાય કે આ શા માટે લખ્યું હશે, આવો વિચાર એને કેમ આવ્યો? મેં એનો જવાબ અંદર આપેલો છે. પ્રહેલિકાઓ આપણે એક પછી એક જોશું ત્યારે એ વસ્તુનો અંદર એક એક ખુલાસાઓ થશે. મારા વિદ્વાન મિત્ર પ્રાધ્યાપક મૌલિયાએ બહુ સારી વાત કરી અને મને ગૌરવ છે, આનંદ છે કે એમણે બધા રૂટ્સ પકડી પકડી અને આઠેક જેટલા ઋતુસંહાર તો એમણે તાજેતરમાં જ જોઈ અને એમના વ્યાખ્યાનમાં બધી વાતોને વણી લીધી. હું એમનો ખૂબ આભારી છું કે એમણે સરસ વાતને માંડણી સરસ રીતે કરી. આ ઋતુસંહારના પ્રારંભે ડોક્ટર હર્ષદેવ માધવ, જે સંસ્કૃતમાં પણ ગઝલ લખે છે ને એ ભારતીય કક્ષાએ પોખાયેલી છે, એ વ્યક્તિએ આની અંદર એક ઓથોરિટી ગણાય એ રીતે એમ લખ્યું છે કે દોઢ હજાર વર્ષમાં કાલિદાસનું પરિશીલન આ રીતે થયેલું નથી. અને એ ગુજરાતી ભાષા પૂરતી વાત નથી કરતા.
કલકત્તા શાંતિનિકેતન ત્રણ માસે જે એક એનું મેગેઝિન બહાર પાડે છે, એમાં આરસી વોલ્યુમની અંદર જ્યારે એનો બંગાળી અનુવાદ મેં આપ્યો ત્યારે એમણે તરત છાપી લીધો. લેટરનો જવાબ આપીને તરત કહ્યું કે અમે આ છાપીએ છીએ, અને એ ખૂબ ખુશ થયા હતા. ચાર વર્ષ પહેલાની વાત છે. અને એમણે પણ એમ જ કહ્યું હતું કે આ દોઢ હજાર વર્ષમાં કોઈ આ રીતે ઋતુ સંહારનું, એટલે મને માણસો પૂછે કે આ ઋતુ સંહાર તે આટલું બધું વિદગ્ધ રીતે લખેલું છે છતાં કેમ કોઈ પોખતું નથી? હું કહું કાલિદાસને ન પોખો, મને શું પોખે? એ અપેક્ષા જ નથી. મેં તો મારી આગળના કોઈ પૂર્વ સૂરીને પૂરું પરિશીલન ન થયું હોય તો મારી જવાબદારી આવે છે કે એક અભ્યાસુ તરીકે મારું ચિત્ત જ્યાં લગી સંસ્પર્શ કરે ત્યાં સુધી મારે એનું પરિશીલન કરી અને એને એક વંદના કરવાની હોય. એ વંદનાના એક ભાગરૂપે મેં ઋતુસંહારનું પરિશીલન કરેલું છે. અને ખૂબ આનંદપૂર્વક જ્યારે જ્યારે આ બધી જગ્યાએ વ્યાખ્યાનો આપી છે ત્યારે ઘણા ઘણા એમાં નવા નવા વિષયો અને મુદ્દાઓ પણ આવે છે. એની પણ એક વાત કરીશ કે એક જગ્યાએ મને બહુ સારી રીતે ભાગલપુરમાં એક પ્રોફેસરે મને બહુ સારી રીતે સમજાવ્યું હતું અને એ બાબતમાં મારે એક પુસ્તક લખવું પડે એવું એક સરસ પરિશીલન એમણે આની અંદર કરી દીધું. એ મુદ્દો આવશે ત્યારે કહીશ. ચાલુ રાખું ને, ચા તો હજી વાર લાગશે. આવે છે?
ના, ચાલુ રાખો ને, તો આવશે.
ઓકે. તો આપ સૌની આજ્ઞા લઈ અને આપણે એક એક શ્લોક વિશે થોડી વાત કરીએ. તો સૌથી પહેલા પહેલા એના જે ઓગણચાલીસ શ્લોકો જુદા જુદા આપણે પસંદ કરેલા છે એની પરંપરા વિશે વાત કરીએ. મને બહુ આનંદ છે કે આટલું બધું રીચ ઓડિયન્સ મને મળ્યું છે. અનામિકભાઈ છે, પ્રોફેસરો બધા મને વિદ્વાન પ્રોફેસરો દેખાય છે, સંજુ જેવા મિત્ર છે, બધાની વચ્ચે મારી વાણીને વ્યક્ત કરતા હું આનંદ અનુભવું છું. હવે અહીંયા સંસ્કૃતની જેને પરિપાટીની ખબર છે એને ખબર છે કે પહેલા પહેલા મંગલાચરણ આવે. આ મંગલાચરણનો શ્લોક છે કે ભાઈ પ્રારંભ કરીએ છીએ. હવે એની અંદર મેં રેડ કલરથી શાંત મન્મથો, સાહેબે આ શ્લોકનું હમણાં વિવરણ કરાવ્યું, એમની ઉપરવટ તો મારાથી ન જવાય, પણ શાંત મન્મથો ઉપર થોડીક વાતો કરવા માંગુ છું કે ઉનાળાનો માસ એવો છે, જો એની પ્રાણી સૃષ્ટિનું કેટલું બધું કાલિદાસનું અધ્યયન છે કે ઉનાળાની અંદર કોઈ પણની સંભોગની ઋત અથવા તો મેટિંગ સિઝન કોઈ પ્રાણીની એ ન હોય. હું કીડા મકોડાની વાત નથી કરતો, કારણ કે એને તો પાંચ પાંચ દિવસ હોય આયુષ્ય, એટલે બિચારા એ તો, પણ કોઈ સસ્તન પ્રાણીઓ, સિંહ, વાઘ, હાથી, કોઈનું ઉનાળામાં મેટિંગ ન હોય. એટલે પ્રારંભમાં ગ્રીષ્મના બીજા બધા અવગુણો જે હોય એ, પણ મંગલાચરણમાં તો ખરાબ બોલાય નહીં, એટલે એને કીધું કે હે ગ્રીષ્મ, તું અમારા મન્મથને શાંત કરી નાખો, અમારા કામ, અમારી કામની ઈચ્છાઓને શાંત કરી નાખનારો માસ છો. મંગલાચરણ એનું એ રીતે કરે છે. મેં ઘણા બધા એના જોયા, પણ કોઈએ શાંત મન્મથો એટલે શું અને એને પ્રાણી સૃષ્ટિની સાથે આ રીતે જોડાયેલું છે એવું વિશ્લેષણ કર્યું નથી. હવે જુઓ, આ એક આખો શબ્દ છે, પ્રિયાન્મુખ ઉચ્છ્વાસ વિકંપિત મધુ. સામસામા પતિ અને પત્ની, મધુ એટલે જેને દારૂની ઈચ્છા હોય દારૂ બોલજો, દારૂની ઈચ્છા ન હોય શરબત બોલજો. બે શાંતિથી બેઠા છે અને એકલો બેઠો બેઠો શરબત ટાળતો નથી, પણ સામે પત્ની બેઠી છે ને આપે છે કે લે, પીએ છે. પ્રિયા, પ્રિયાન મુખો ઉચ્છ્વાસ વિકંપિત મધુ, એટલે એ પીએ છે, પીતા પીતા કેવું આપણે શબ્દ ચિત્ર ખડું કરે છે, એનો ઉચ્છ્વાસ થોડો અંદર જાય છે અને મધુનું કંપન થાય છે. પ્રિયાન મુખ ઉચ્છ્વાસ વિકંપિત મધુ, અને એ પછી ધરે છે કે લ્યો તમે હવે પીઓ. પ્રસન્ન દાંપત્યનું એક સરસ ચિત્ર આ એક શબ્દમાં એણે ખડું કરી દીધું. નેક્સ્ટ, દુકુલ. હવે દુકુલ એટલે આપણે એને લેનિન કહીએ, ઉચ્ચ પ્રકારનું કપડું, સૂતરાઉ કપડું. અને આમાં ક્યાંય આખા ઋતુસંહારમાં પચીસેક વખત કપડાની વાત આવે છે, પણ ક્યાંય એને નબળા કપડાની વાત નથી કરી, માદરપાટની વાત નથી કરી. બધી જગ્યાએ આવો સરસ દુકુલનો જ ઉપયોગ કર્યો છે. એટલે કાં તો આ માણસ શ્રીમંત લોકોનો પ્રતિનિધિ હશે અથવા તો એ વખતે બધા જ શ્રીમંત હશે. અને બીજી શક્યતા મને વધુ લાગે છે, કારણ કે ભારત તો પહેલેથી જ થર્ડ.
લાક્ષારસ ચરણે પદે પદે હંસ ઋતાનુકારી બીજ. આખું વર્ણન તમને કલ્પના મારી આંખથી તમને જરા કહું કે પગમાં લાખ આડતો કરે, આપણે અલતો કહીએ છીએ, હવે સુધરી ગયા છીએ એટલે, બાકી આડતો જ ગુજરાતીમાં આપણે આડતો જ કહીએ એને. એ લાલ પટ્ટી કરે પગની ઉપર અને ચરણમાં, અને પદે પદે હંસા હંસ નિરા નિરાતુકારી ભીડ. એટલે એના પગ કેવા લાગે છે? ઉનાળો છે એટલે સફેદ કપડાં પહેર્યા છે સ્ત્રીએ, અને પગમાં આ લાલ આડતો છે. હવે જુઓ એને હંસની હારે હરખાવો. જેણે હંસને નજીકથી જોયો હોય એને ખબર હોય કે એના પગ લાલ હોય, બાકી આખો વ્હાઈટ હોય. એ રીતે જઈ રહ્યો છે. આ રીતે એક જ વાક્યમાં એક જ કલ્પના દ્વારા અને હંસ જેવી ચાલ, હંસ જેવી એનો હંસના અવાજ જે બોલતો હોય એને એમ ધીમો ધીમો અવાજ કરતા હોય, તમને એમ લાગે કે ઝાંઝર વાગી રહ્યા છે. એટલે સાચો કવિ એને કહેવાય કે જે પાંચેય ઇન્દ્રિયોને પ્રવૃત્ત કરી દે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ પણ એની અંદર તમને સામેલ થઈ જાય ને, એ સાચો કવિ. એટલે આ એક.